વિશ્વ ડ્રગ વિરોધી દિવસ નિમિત્તે આજે Junagadh પોલીસ દ્વારા એક સાયક્લોથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા પોલીસ વડાની આગેવાનીમાં આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા પણ ઉપસ્થિત રહ્યા હતા. આજના સમયમાં યુવાધન જે રીતે ડ્રગ્સના નશામાં બરબાદ થઈ રહ્યો છે અને આ ડ્રગ્સનો નશો કઈ રીતે ન કરવો જોઈએ, તે નશો કરવાથી કેટલી પ્રકારની નુકસાની થાય છે, તે સમગ્ર બાબતોની અવેરનેસ આપવામાં આવી હતી. કાર્યક્રમમાં ધારાસભ્ય સંજય કોરડિયા, જિલ્લા પંચાયત પ્રમુખ હરેશભાઈ ઠુમ્મર, Junagadh રેન્જ આઈજી નિલેશ જાજડિયા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
જે વિશ્વ ડ્રગ્સ વિરોધી દિવસ નિમિત્તે અહીંયા કૃષિ યુનિવર્સિટી ખાતે Junagadh પોલીસ અને યુવાનો અને જૂનાગઢની જનતાના સહયોગથી લોકોને જાગૃત કરવા માટે એક સાયક્લોથોન 2024નું આયોજન કરેલું. 700થી વધારે સાયકલિસ્ટ આમાં આ ચાલુ વરસાદમાં ભાગ લીધેલો છે. સાથે સાથે ખૂબ મોટા પ્રમાણમાં સ્કૂલ કોલેજના યુવાનો અને સમગ્ર શહેરના શ્રેષ્ઠીઓએ પણ અહીંયા આ કાર્યક્રમ માણ્યો છે. નાટ્ય દ્વારા, સમજૂતી દ્વારા અને રાજ્યકક્ષાના માનનીય મંત્રીશ્રી, શિક્ષણ મંત્રીશ્રી, એમણે પણ આ સંદેશ આપીને અને સાથે સાથે લોક સાહિત્યકાર રાજભા ગઢવીને પણ યુવાનોને ડ્રગ્સથી દૂર રહેવા માટેની સમજૂતી કરી અને આજનો આ જાગૃતિ અભિયાનના ભાગરૂપે Junagadh પોલીસ દ્વારા અત્રે કૃષિ યુનિવર્સિટીમાં આ કાર્યક્રમનું આયોજન થયું.
આજના દિવસે આજે યુવાધન ખાસ કરીને ભારતની ઉજળી પરંપરા છે, ભારત દુનિયાને રાહ બતાવે છે, એ ભારતના યુવાધન રાહ ન ભૂલે એના માટેનો આ ડ્રગ્સ વિરોધી દિવસનો આ કાર્યક્રમ એ Junagadh પોલીસ પરિવાર અને જેટલા મિત્રો આમાં જોડાય છે એ બધાને ખૂબ અભિનંદન. અને ગિરનારી મહારાજની આ છાયા છે તો રાષ્ટ્રપ્રેમનું વ્યસન લાગે યુવાધનને, યુવાધનને સંસ્કૃતિ અને સંસ્કારનું વ્યસન લાગે એવી ગિરનારી મહારાજને પ્રાર્થના સાથે જય માતા.
આજના સાયક્લોથોનમાં અનેક યુવાઓ જોડાયા હતા. જૂનાગઢમાં ચાલુ વરસાદે પણ યુવાનોનો જો જુસ્સો હતો તે જોવાલાયક હતો. આ યુવાધન દ્વારા અત્યારે સાયક્લોથોનમાં ભાગ લેવામાં આવ્યો હતો ને પોતે ક્યારેય પણ ડ્રગ્સનો નશો નહીં કરે તેના શપથ પણ લીધા હતા.